નમસ્કાર મિત્રો, ચાલો તો આપણે સજીવ વિશ્વનો બીજો પાર્ટ શરૂ કરી રહ્યા છીએ, જેની અંદર આપણે જૈવ વિવિધતા તરફ કૂદકો મારવાનો છે અને એના એમસીક્યુને આપણે એક્સપ્લોર કરવાના છે. તો તમે બધા મારી સાથે તૈયાર છો? પાક્કું બોલો હા. રાઈટ, પેન તૈયાર? ઓકે, હા. બુક તૈયાર? હા. રાઈટ, ચોપડો તૈયાર? હા. તો આવી જાઓ, વાટ કોની જોવાની સાહેબ, શરૂ કરો. હાલો શરૂ કરી દઈએ. પહેલો સવાલ, પૃથ્વી પર રહેલા સજીવોની સંખ્યા અને એના પ્રકારો એ ખાલી જગ્યાનું નિર્દેશન કરે છે. રાઈટ, સજીવો પૃથ્વી પર જેટલા પણ આજના સમયમાં દેખાઈ રહ્યા છે, તમે જેટલા પ્રાણીઓને જોઈ રહ્યા છો, તમારી આજુબાજુમાં બેઠા, તમારી સામે, રાઈટ, સ્કૂલની બહાર, સ્કૂલની અંદર, ઘરની બહાર, ઘરની અંદર જેટલા પણ વનસ્પતિ હોય, પ્રાણી હોય, એ પછી સંધિપાદ હોય કે મૃદુકાય હોય, રાઈટ, એ બેક્ટેરિયા, બધાને તમે ભેગા કરો તો એને પૃથ્વી પરની હાલના સમયની શું કહેવાય? બોલો, જૈવ વિવિધતા. શું કહેવાય બાળકો? જૈવ વિવિધતા. તો પૃથ્વી પર રહેલા સજીવોની સંખ્યા અને પ્રકારો એ ખાલી જગ્યાનું નિર્દેશન કરે છે. તો તમારે આન્સર દેવાનો છે જૈવ વિવિધતા. Very very important. આપણે જ્યારે થિયરી ભણ્યા ત્યારે મેં જૈવ વિવિધતાને બહુ ડિટેલમાં સમજાવ્યું. પૃથ્વી પર જોવા મળતી સજીવોની વિવિધતાને સાદી ભાષામાં શું બોલાય? જૈવ વિવિધતા કહેવામાં આવે છે. ક્લિયર? આગળ વધીએ. બીજું, વિશ્વમાં હાલના તબક્કે ખાલી જગ્યા જાતિઓ ઓળખાયેલી છે. જો ગુજરાતી મીડિયમની જે ચોપડી છે એ ગુજરાતી મીડિયમની ચોપડીની ઓલ્ડ એડિશન છે, એની અંદર આ મિસ્ટેક વાળો સવાલ હતો. ત્યાં one point seven to one point eight lakh લખેલું છે, રાઈટ? તો અહીંયા તમારે સુધારો કરવો, આ પોઈન્ટ ખોટો છે. આપણી ગુજરાતી મીડિયમની ચોપડીમાં આ ખોટું આપેલું છે. તમારે યાદ રાખવાનું છે one point seven to one point eight million. એટલે જેની પાસે ગુજરાતી મીડિયમની ઓલ્ડની જગ્યા પર નવી એડિશન છે, ન્યૂ એડિશન છે, એમાં સુધારો થઈને આવી ગયો છે one point seven to one point eight million, આવું તમારે બોલવાનું છે. This is the right answer, this is the true answer. તો આપણો આન્સર કયો આવશે? ડી આવશે. વિશ્વમાં હાલના તબક્કે ખાલી જગ્યા જાતિઓ ઓળખાયેલી છે. તમારી ચોપડીના ત્રીજા પેજ ઉપર આ પોઈન્ટ આપેલો છે, રાઈટ? એવું લાગતું હોય તો તમે જોઈ શકો, રાઈટ? ચયાપચય વાળું પેજ ફેરવો એટલે ત્યાં તમને ત્રીજા પોઈન્ટની અંદર બીજી, ત્રીજી કે ચોથી લીટીમાં તમને લખી દીધું છે કે હાલના તબક્કે પૃથ્વી પર કેટલી વિવિધતા છે, one point seven to one point eight. ચાલો એક નાનકડો રિકેપ લઈ લઈએ. રોબર્ટ મેએ કેટલી કીધી હતી? સાત મિલિયન. રોબર્ટ મેએ કેટલી કીધી હતી? સાત મિલિયન, રાઈટ? વિશ્વની અંદર હાલની રેકોર્ડેડ કેટલી છે? One point seven to one point eight million. યાદ રહેશે પાક્કું સો ટકા. સૌથી વધારે કોણ પ્રાણીઓમાં? સંધિપાદ, રાઈટ? વનસ્પતિમાં સૌથી વધારે કોણ? આવૃત. આગળ વધો. ત્રણ, ચોક્કસ નિયમોને અનુસરીને નામ આપવાની પદ્ધતિ. ચોપડીમાંથી સીધી ઉપાડેલી લાઈન છે ભાઈ, રાઈટ? આપણી એન સી ઈ આર ટીમાં જ છે ને એની અંદર આન્સર આપ્યો છે. ચોક્કસ નિયમોને અનુસરીને નામ આપવાની પદ્ધતિને શું કહેવાય? નામકરણ. અને નામકરણના બાપા કોણ? એટલે કે બધાના ફઈ કોણ? તો કે કેરોલસ લિનિયસ. કોણ છે ભાઈ? કેરોલ ફઈ કહેવાય ને, બધાના નામ પાડ્યા છે તો, હા કે ના? તો આપણા બધાના ફઈ કોણ?
કેરોલસ લિનિયસ. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. આપણે જાણતા હોઈએ કે તે નામ સાથે કયો સજીવ સંકળાયેલો છે તેને શું કહેવાય? આપણે જાણતા હોઈએ તે નામ સાથે કયો સજીવ સંકળાયેલો છે તેને શું કહેવાય? ઉદાહરણ તરીકે આપણે જાણતા હોઈએ, ધારો કે હું બોલું ડોગ, રાઈટ, કૂતરા કે ખહુરિયું, રાઈટ, તો આની સાથે જે સજીવ સંકળાયેલો છે એ સજીવને આપણે લોકલ આ નામે તો ઓળખીએ છીએ, તો આપણે એના દ્વારા એની ઓળખાણ કરાવીએ છીએ. ઉદાહરણ તરીકે હું બોલું મંકી અથવા તો હું બોલું વાંદરો, તો એના દ્વારા એક આખા સજીવનું ગ્રુપ ઓળખાય ને, તો એ મંકી એ એના માટેનો એક વર્ડ થઈ ગયો. તો એના દ્વારા હું મંકીની ઓળખ વિધિ કરું છું. તમને કદાચ કોઈએ કીધું નહીં હોય, પણ આ રીતની વાત સમજી શકાય. ઉદાહરણ તરીકે તમને કોઈ કીધું ન હોય, મેં તમને કીધું એ પ્રમાણે ડોંકી, રાઈટ, જ્યારે તમે મહેનત નથી કરતા, ભણતા નથી, વાતું કરતા હોય, ગધેડા જેવા છો, રાઈટ, ઓળખ થઈ ગઈ ને તમારી, ખ્યાલ આવે છે? તો ડોંકી, ડોંકીને પણ આપણે શું કહીએ છીએ? સજીવ કહીએ છીએ. આ કે ના, ઘણા લોકો અલગ રીતે બોલાવતા હોય બાપા, રાઈટ? તો તમને ખબર પડી. તો આ બધા નામ દ્વારા આપણે શું કરીએ છીએ? જે તે સજીવને, જે તે ગ્રુપને સાંકળીએ છીએ, અને એટલા માટે એને શું કહેવાય? તો એનો આન્સર બનશે ઓળખ વિધિ કહેવાય. છોકરાઓ શું કહેવાય બાળકો? ઓળખ વિધિ કહેવાય. નેક્સ્ટ સવાલ, આઈસીઝેડએન દ્વારા કોનું નામકરણ કરાય? Right, I C Z N International Code for Zoological, શું? ઝૂલોજિકલ નોમેનક્લેચર. શું કહેવાનું? International Code for Zoological Nomenclature. અને જેવો ઝૂ શબ્દ આવે એટલે તમને ખબર પડી જવી જોઈએ કોની વાત કરે છે બાળકો? પ્રાણીની, રાઈટ? નેક્સ્ટ સવાલ તમારા માટે છે, right? Only ten second, ten, nine, eight, seven, six, five, four, three, two, one, crack it. શું છે? તો કે આઈસીબીએન દ્વારા કોનું નામકરણ કરાય છે? તમે બધા બોલો જ છો, મનમાં બોલો ને મોટેથી બોલે, જો છેલ્લી બેન્ચીસ વાળાથી રહેવાય નહીં, રાઈટ? તો યાદ રાખવાનું, શું કહેવાય? વનસ્પતિ. I C B N, International Code for botany બોટો અરે બોટેનિકલ નોમેનક્લેચર, એટલે કે વનસ્પતિ સૃષ્ટિની વાત કરી છે. ક્લિયર? સાતમો સવાલ, વર્ગીકરણ વિદ્યાના પિતા તરીકે ઓળખાય છે કોને? વર્ગીકરણ વિદ્યા, વર્ગીકરણ વિદ્યાના પિતા છે, જો બાયોલોજીના પિતા નથી કીધા, વર્ગીકરણ વિદ્યાના પિતા, રાઈટ? એનસીઈઆરટીના બેઝના આધારે કોને કહેવાના? કેરોલસ લિનિયસને. આઠમો, આધુનિક માનવના વૈજ્ઞાનિક નામમાં રહેલ ત્રીજો શબ્દ શું ધરાવે છે? પણ તમને પહેલા એ ખબર હોવી જોઈએ આધુનિક માનવનું વૈજ્ઞાનિક નામ શું છે, રાઈટ? એનીવન, તમારામાંથી કોઈ ટ્રાય કરશે? આધુનિક માનવનું વૈજ્ઞાનિક નામ હોમો સેપિયન્સ સેપિયન્સ. શું છે બાળકો? હોમો સેપિયન્સ સેપિયન્સ. એટલે હું અહીંયા લખું છું હોમો સેપિયન્સ સેપિયન્સ, અને મેં લખ્યું છે એટલે મારે નીચે શું કરવું પડે? અંડરલાઈન, પાછળ શું લગાડી દઈએ? એલ. તો આને આપણે શું કહીએ? પ્રજાતિ. આને શું કહેવાય? ભલે જાતિ, અરે જાતિ કહેવાય ઓ ભાઈ. અને આને બોલવામાં આવે ઉપજાતિ. આન્સર મળી ગયો તમને, જોઈ લો. તો આને શું કહીશું? ઉપજાતિ કહીશું. એટલે ત્રીજો શબ્દ શું દેખાડે છે? સેપિયન્સ એ ઉપજાતિને રિપ્રેઝેન્ટ કરે છે. So this is the very important word you have to remember and the answer is B. Now let's move further for ninth, right? નીચેનામાંથી કયું નામ આંબાનું વૈજ્ઞાનિક નામ છે? બે હજાર ને સત્તરની અંદર આ સવાલ પૂછાયેલો છે, બે હજાર તેરમાં પૂછાયેલો છે, ઇવન ચૌદની અંદર, પીએમટી ની અંદર, એઆઈપી બધી જગ્યાએ આંબાનું વૈજ્ઞાનિક નામ એક એક વાર તો આવી ગયું છે, રાઈટ? તો તમને આવડવું જોઈએ મેન્જીફેરા. હવે જો અહીંયા બધું કેપિટલમાં લખ્યું છે એટલે આ તો હોય જ નહીં, ખ્યાલ આવે? હવે અહીંયા તમે જુઓ તો અહીંયા એમ અને આઈ આ બંને કેપિટલ, જે નિયમને અનુસાર રોંગ છે, રાઈટ? પહેલું જે જાત પ્રજાતિનું નામ છે એમાં મોટી લિપિ હોય, પણ જાતિના નામનો આ અક્ષર મોટી લિપિમાં ન હોય, એટલે એક આ પણ ખોટું થઈ જાય છે આપણા માટે. ઓકે, ત્રીજું જુઓ, આની અંદર પહેલો અક્ષર જે છે એ નાની લિપિમાં છે, છે ને? એટલે આ ઓપ્શન પણ આપણા માટે ખોટો થઈ જાય. આનો પહેલો અક્ષર મોટી લિપિમાં, બીજો અક્ષર નાની લિપિમાં અને પાછળ વૈજ્ઞાનિકનું નામ. તો આપણા માટે આન્સર કયો થઈ ગયો? એ મેન્જીફેરા ઇન્ડિકા એલ. ઘણી વખત આનું નામ આવી રીતે પણ લખી શકાય. હું અત્યારે અહીંયા લખું છું કેપિટલ મેન્જીફેરા ઇન્ડિકા અને લિન, તો પણ આ નામ સાચું છે હો મિત્રો, યાદ રાખજો, આ નામ સાચું છે, રાઈટ? આપણી ચોપડીમાં લીનનો ઉલ્લેખ છે. લીન એટલે શું કહેવાય? લિનિયસ. ઓકે બાળકો, સો આ ક્વેશ્ચન નંબર નાઇન ટેન. નામકરણના નિયમો માટે અસંગત ગોટો. એનો મતલબ કે મારે ત્રણ એવા ફાઇન્ડ કરવાના છે કે જે કેવા હોય? સંગત, રાઈટ? મારે શું ગોતવાનું? અસંગત. ઓપ્શન કેટલા આપ્યા છે? ચાર. તો ચાર પૈકીનું ત્રણ અને માથે એક ચોથો, રાઈટ? ચાર પૈકીના ત્રણ કેવા હોવા જોઈએ? સંગત. સંગત શબ્દ આવે એનો મતલબ કેવા હોવા જોઈએ? સાચા. એનો મતલબ આ એક કેવું હશે? અસંગત. એટલે કે આ એક કેવું નથી? સાચું નથી, એટલે આ ખોટું છે. Let's see કેવી રીતે. તો વૈજ્ઞાનિક નામ સામાન્ય રીતે કઈ ભાષામાં? લેટિન ભાષામાં અને ઇટલિક્સમાં લખાય છે. હાલો, આ પોઈન્ટ આપણા માટે કેવો છે? સાચો. એટલે પહેલું કેવું છે? સંગત. હવે આપણે બીજું જોઈએ. વૈજ્ઞાનિક નામના પ્રથમ ઘટક પ્રજાતિ, જ્યારે બીજો ઘટક જાતિ. ઓફકોર્સ પહેલું નામ પ્રજાતિનું, બીજું નામ જાતિનું, એટલે આ બીજું પણ વિધાન કેવું છે? સંગત. ત્રીજું વૈજ્ઞાનિક, એટલે એ સાચું બી સાચું. વૈજ્ઞાનિક નામના બંને ઘટકો હસ્તલિખિત લખતા હોઈએ, એટલે જ્યારે હાથથી લખતા હોઈએ ત્યારે દરેક શબ્દ નીચે શું કરવાની? આડી લીટી કરવાની છે. તો આ ત્રીજું વિધાન પણ કેવું છે? સંગત, એટલે આ પણ સાચું છે. અને છેલ્લે જાતિના નામનો પ્રથમ મૂળાક્ષર મોટી લિપિમાં અને પ્રજાતિનું નામ નાની લિપિમાં. જો અહીંયા નાનકડી અમથી મિસ્ટેક કરી છે, ઉલટું કરી દીધું છે. શું કીધું એમણે? પ્રજાતિ, પ્રજાતિનો પહેલો અક્ષર કેવો હોવો જોઈએ? મોટી લિપિમાં, રાઈટ? ખ્યાલ આવે છે? અને જાતિ જે છે, જાતિ એનો અક્ષર કેવો હોવો જોઈએ? નાની લિપિમાં. એટલે અહીંયા ક્રોસ કરી દીધું છે, ખ્યાલ આવ્યો? અને એટલા માટે આ વિધાન કેવું થઈ જાય? અસંગત. તો ચોથું વિધાન આપણને શું મળ્યું? અસંગત.
હાલો, ક્લિયર થઈ ગયું તમને? સમજાય? તો દસમાનો જે આન્સર છે એ તમારા માટે કયો થઈ ગયો? D is the answer. Clear? અને આ રીતે સોલ્વ કરજો. આને ક્રોસ ચેક પણ કરાય કે ડી લખ્યું છે તો આ ત્રણ સાચા છે કે નહીં, રાઈટ? ડાયરેક્ટ તમે પહેલું વાંચ્યું ને તમને એમ લાગતું હોય કે આ જ આવે અને બાકીના ત્રણ તમે નહીં વાંચો, એવું નથી કરવાનું. આપણે બધા વાંચવાના, બધા જ પોઈન્ટને સંપૂર્ણ ન્યાય આપવાનો. ઓકે, અગિયારમું, સજીવનું અર્થકારક જૂથ વહેંચણી કરવાની કાર્ય પદ્ધતિને શું કહેવાય? અર્થકારક જૂથનો મતલબ શું થાય? કોઈ એક સજીવને એમના સામાન્ય લક્ષણોને આધારે આપણે એને શું કરીએ છીએ? એક ચોક્કસ જૂથમાં શું કરીએ છીએ? વહેંચણી કરીએ છીએ, રાઈટ? કે જેની અંદર એમના લક્ષણો સૌથી વધારે મળતા હોય. તો એવા જે જૂથ બનાવવામાં આવે, ધારો કે એક જૂથ, આ બીજું જૂથ, આ ત્રીજું, આ ચોથું, તો આપણે એના લક્ષણોને આધારે શું કર્યા? જૂથ બનાવવાની. જૂથ બનાવવાની કાર્ય પદ્ધતિ એટલે શું કહેવાય? આન્સર is વર્ગીકરણ. ઓકે, આલ્સેશિયન ખાલી જગ્યાનું વર્ગક છે આલ્સેશિયન. હવે તમે બધા મોટા થઈ ગયા, તમને બધાને ખબર છે, મારે આ તમને સમજાવવાની જરૂર પડશે નહીં, રાઈટ? તમને આવડશે? તમારા પર છોડું? હા કે ના? ના આવડે તો આલ્સેશિયન માટે તમારે શું કરવાનું? ગૂગલ કરવાનું. ગૂગલ દેવની મદદ લેજો કે કહી દઉં, હા ના, હા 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 ના, રાઈટ? ગૂગલ કરવાની જરૂર નહીં પડે, બુકને રિફર કરશો તો પણ આવડી જશે, રાઈટ? બોલો, હવે કહી દઉં, આવડશે? સારું, ગોતજો તમે, રાઈટ? તો આલ્સેશિયનનું વર્ગક તમારે ગોતવાનું છે. આગળ, આધુનિક વર્ગીકરણના અભ્યાસનો આધાર, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. હાલાકી આ સવાલ જે છે એ ચેપ્ટર નંબર બે ને અનુલક્ષીને છે, કેમ કે એની અંદર વર્ગીકરણ જે છે ને એ વર્ગીકરણનું આપણે પાંચ સૃષ્ટિ ભણીશું અને પાંચ સૃષ્ટિ વર્ગીકરણનો આધાર અથવા એને કહેવાય આપણે આધુનિક વર્ગીકરણ. અને આધુનિક વર્ગીકરણનો જે આધાર છે સજીવોની બાહ્ય અને આંતરિક રચના પર છે, રાઈટ? એની વિકાસ પ્રક્રિયાની પણ આપણે સ્ટડી કરીએ છીએ, પરિસ્થિતિકીય જાણકારીને પણ લઈએ છીએ. તો એનો મતલબ આનો આન્સર શું બન્યો? ઉપરના બધા જ, રાઈટ? તો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, આધુનિક વર્ગીકરણના અભ્યાસનો આધાર બાહ્ય આંતરિક રચના, વિકાસ પ્રક્રિયા અને પરિસ્થિતિકીય જાણકારી પર રહેલો છે. ક્લિયર? તો ચૌદમો સવાલ, ખાલી જગ્યા એ તેના પ્રકાશના શીર્ષક તરીકે સિસ્ટમ નેચર, રાઈટ, અથવા તો સિસ્ટમ નેચર શબ્દનું પ્રયોજન કર્યું હતું. બે આની સાથે કોણ સંકળાયેલું છે એ તમને બધાને આવડે કે કહી દઉં? કહી જ દેવા દો, રાઈટ? કેરોલસ લિનિયસ. ક્લિયર? ખ્યાલ આવ્યો? આગળ વધીએ આપણે. આગળ વધવાની જરૂર જ નથી. તો આ તમારા અહીંયા આને રિલેટેડ એટલે વર્ગીકરણના બેઝ પાયાને રિલેટેડ, જૈવ વિવિધતાને રિલેટેડ, નામકરણ અને ઓળખ વિધિને રિલેટેડ મેં ક્વેશ્ચન્સને પૂરા કર્યા, રાઈટ? તો નાનકડું એવું તમને બધાને thank you. હવે નવા પોઈન્ટ પર આગળ વધીએ અને નવા એમસીક્યુને જોઈએ. ઓકે બાળકો.